હમ. એવું છે. આ તો આ તો કરે બધા ગામમાં જશે ગમે બેઠા છે. હમ. બાકી બાર તો આવી ગયા. એ કઈ નહીં. અરે હું પછી હા તને હું પછી લઉં.
ડીશમાં વધે નહીં હો, જોઈએ એટલું લેવાનું ને ખાવાનું.
ધરાઈને ખાજો, ખૂટે એમ નથી આપણે.
બગાડ ન કરતા.
એટલે જેટલું જોતું હોય એટલું જ.
ઊભા થાય પછી સંધ્યા ખવડાવી દે.
એટલે જોઈએ એટલું જ લેજો, બગાડ જીરીકે નહીં થવો જોઈએ.
હા હા, ચમચી લ્યો. બેસી જાય પેલા તમે બેસી જાઓ.
છે એમને કાંઈ વાંધો નહીં, મજા આવે છે ને અહીંયા? આ જ કરવાનું છે, શાંતિથી સાંભળવાનું છે અને અમારો આભાર નથી માનવાનો, બરાબર? તમારા
ત્યાં સુધી કોઈનો વારો લે નહીં. બીજું, બી અમારા લોકોને ગીર ફાઉન્ડેશનના જે કેમ્પ હોય એ અરજી કરવામાં આવે ગાંધીનગર ઇન્દ્રોડા પાર્ક, બરાબર? એમાં અરજી કરે પછી એમાં વારો આવે, વારો આવે પછી એનું નામ આવે, જેનો વારો પેલા સ્કૂલ ચારે સવારે કેમ્પ આવે એમાં બે જ આવી છે આ વર્ષે, બે આવી છે. બીજી બધી બહાર વડોદરા, અમદાવાદ, કચ્છ, જામજોધ. ઓકે, ઘણો બધો એન્જોય કરવાનો અને સારું મસ્ત બધા રજૂ કરજો. Thank you.
Shastri Hingolgadh અભયારણ્યની કે મહાભારત વાવ તો ગીતા નીકળે. તો હું મનસુખ સરને વિનંતી કરું કે તેઓ આ કાર્યક્રમને અનુકૂળ બે શબ્દો કહે.
આપણા આ વિસ્તારના જસદણ ફોરેસ્ટ રેન્જ વિસ્તારના ફોરેસ્ટ ગાર્ડ આપણા લાડકા પહેલા વૈશાલીબેન અને એની હારે અરવિંદભાઈ, બરોબર ને? લગભગ બે વર્ષથી આપણે સતત ને સતત કોન્ટેક્ટમાં બધા છીએ અને આપણને આ પ્રકૃતિનો આહલાદક લાવો આપણને માણવા અહીંયા આમંત્રણ પાઠવે છે અને આપણે આવી જઈએ છીએ, બરાબર ને? આઠ ધોરણ આઠમાં અત્યારે જે અભ્યાસ કરે છે જે વિદ્યાર્થી એને તો બીજી શિબિર છે કન્ટિન્યુ ઉપર, એટલે ઈ તો એમ કયો ને, ઓલા વિધાતા કદાચ લેખ લખવા બેઠા છે ત્યારે ભૂલી જાય છે.
ભૂલી ગયા હોય એવું.
હા, એવું છે. સાહેબ એમણે વાત કરી મુકેશ સાહેબે. તો અરવિંદ સાહેબ, વૈશાલીબેન, વાટુકિયા સાહેબ, આ બધા જે છે મિત્ર અગવડતા સગવડતામાં બધા તમને હાચવે છે. પણ થોડીક અત્યારે આવ્યા ત્યારે થોડુંક વાતાવરણ જોયું, એ પંખી છે ને વનવાની છે વનસ્પતિ, અહીં આપણે એ જ જોવા આવ્યા છે. તો એને આપણે શું કરવાનું છે? પૂરેપૂરી માણવાની છે, જાણવાની છે અને જોવાની છે. સમજે છે બધાને? તો એનો ભરપૂર આનંદ લેજો બધાય. એની સાથે સાથે આપણી જે કાંઈ છાપ છે, આપણા આપણી શિસ્તથી માંડીને દરેક વસ્તુ, એટલે એ તો પહેલા જોશે, એમાં કઈ બાંધછોડ થાય છે નહીં. ફરીથી અરવિંદ સાહેબ સરવૈયા, વૈશાલીબેન, મુકેશ સાહેબ, મુકેશ સાહેબ વાટુકિયા, બધાનો ખૂબ ખૂબ આભાર. અમને આવો ગોલ્ડન ચાન્સ આપ્યો અને આપતા રહેજો એવી અપેક્ષા સાથે જય જય ભારત.
સાહેબે કીધું ને એ થયું. જસદણ વિછિયા તાલુકાના એકસો ને બે ગામ છે. અમારા બે વિસ્તાર, બે તાલુકાનું કાર્યક્ષેત્ર છે. એમાં તમારા ગામમાં કેટલી સ્કૂલો છે? સાત. તો બધા ગામમાં બે બે એક એક તો હોય છે ને, એક એક. ભલે તમારા ગામમાં સાત છે, બાકી એક તો હોય છે ને. તો કેટલી સ્કૂલો થાય? સો. સો એકસો બે થાય ને, એક ઓછામાં ઓછી એક ગણવી તો એમાંથી તમારી પસંદગી થઈ, તમને લાભ મળ્યો છે. એટલે આવું જાણવા જોવું. બાકી અહીંયા કરોડ રૂપિયા આપો ને તો આ ઓળી હોય ને તો કોઈ ન હોય શકે, કોઈને મંજૂરી નથી. આ ભારતનું એક આપણું એક એક જ અભયારણ્ય એવું છે, પ્રકૃતિને લગતું શિક્ષણ આપતી હોય. બાકી કોઈ પૈસા દઈને કોઈને અહીંયા ગમે એટલા પૈસા આપે ને તો અહીંયા રાત રોકાવા તમને ન મળે, જમવાય ન મળે, કોઈ વસ્તુ જોવા કે આ રખડાવા અંદર જંગલમાં કોઈ ન લઈ જાય. બાકી તમે ગેટ થી અંદર આવો ને, કેટલા રૂપિયા ફી છે ખબર છે કોઈને? બસની પાંત્રીસો રૂપિયા ફી છે. કેટલી? એક બસની. અને ફોર વ્હીલની ચારસો રૂપિયા. શનિ રવિ હોય ત્યારે પાંચસો રૂપિયા. ગવર્મેન્ટના રૂલ્સ મુજબની ફી છે. એ ખાલી એન્ટ્રી આવવાનું છે, બાકી કોઈ વસ્તુ નહીં. પછી અહીંયા આવો એટલે કાંઈ મળે નહીં તમને. તમારી રીતે જોઈને આટા મારીને જતું રહેવાનું. એ સવારે આઠ થી છ ચાર વાગ્યા સુધી એન્ટ્રી હોય, પછી એન્ટ્રી પણ બંધ થઈ જાય. અને અહીંયા તમે વગર પરવાનગી અંદર એન્ટર થાવ એટલે પચીસ હજાર રૂપિયા દંડ થાય. કેટલો? પચીસ હજાર રૂપિયા. તમે મંજૂરી વગર એન્ટ્રી ન થઈ શકો, એવા નિયમ છે ગવર્મેન્ટના બધા. એટલે એમાંય તમને આ બધું આનંદ મળ્યો, જાણજો, કંઈક જોજો વધારે. અને કંઈક આમાં કંઈક તમે પ્રશ્ન પૂછ્યો, મને એક એવું લાગ્યું કે તમે આમ પ્રશ્ન પૂછવાની કઈ કોઈ કોઈ પ્રશ્ન નથી પૂછ્યો. મને હવે ટ્રેકિંગમાં ગયા, અહીં બેઠા, હમણાં ગયા, આયા ત્યારે કોઈ જાતનો કઈ કોઈ પ્રશ્ન જ નથી થયો. થોડો પ્રશ્ન કરજો તો તમને જવાબ મળશે, જાણવા મળશે. અત્યારે તમે નાના છો પણ મોટા થાશો ત્યારે જરૂરી આવશે ગમે એ કામ. ચાલો આગળનો કન્ટિન્યુ કાર્યક્રમ રાખો.
ખૂબ સરસ. આવી ધૂન લઈને આવે છે પ્રદીપભાઈ અને અભયભાઈ, તો હું તેમને નમ્ર વિનંતી કરું કે ધૂન લઈને આવે.
વસે તુલસીને ક્યાં વસે રામ, ક્યાં વસે રે મારા શ્રી ભગવાન.
ટીક ટીક. મોટા મોટા જંગલ આવે, વાંકા ચૂકા રસ્તા આવે, ભૂખ લાગી છે, ના ના ના, ચણા ખાવા છે, ના ના ના, ચલ મેરા ઘોડા ટીક ટીક ટીક. મોટી મોટી નદીઓ આવે, વાંકા ચૂકા રસ્તા આવે, તરસ લાગી છે, ના ના ના, પાણી પીવું છે, ના ના ના, ચલ મેરા ઘોડા ટીક ટીક ટીક. મોટા મોટા પહાડ આવે, વાંકા ચૂકા રસ્તા આવે, થાક લાગ્યો છે, ના ના ના, આરામ કરવો છે, ના ના ના, ચલ મેરા ઘોડા ટીક ટીક ટીક.
પરંતુ ફોરેસ્ટ સ્ટાફ મિત્ર સ્મિત સાથે શરૂ થયું તો અમને ઘર જેવું લાગ્યું. તો હું ધોરણ આઠની બહેનોને વિનંતી કરું કે પોતાનું અભિનય ગીત રજૂ કરે.
નથી આવતું. જેવી આવે દારૂ મિક્સિંગ કરે, મિમિક્રી કરવાની આવે, મિમિક્રી. હા, તો.
મીઠે રસ સે ભર્યો રી રાધા રાની લાગે, મહારાની લાગે, મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે, મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે. યમુના મૈયા કારી કારી, રાધા ગોરી ગોરી, વૃંદાવન में ધૂમ મચાવે બરસાનારી છોરી. કાન્હાની તો મુરલી બજૈયા મન હી મન મુસ્કાવે, ના ભાવે મન માખન મિશ્રી અબ ના કોઈ મીઠાઈ. જી ભલડી કો ભાવે મોરી રાધા નામ મલાઈ, ના ભાવે મન માખન મિશ્રી અબ ના કોઈ મીઠાઈ. જી ભલડી કો ભાવે મોરી રાધા નામ મલાઈ. મીઠે રસ સે ભરિયોરી રાધા રાની લાગે, મહારાની લાગે, મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે, મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
જુઓ, વાદળોનું ટોળું લાઈક કરવા આવશે. વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. તો હું ધોરણ સાતની બહેનોને વિનંતી કે પોતાનું નાટક રજૂ.
રે ફૂલકણી, મારું નામ ભૂલકણી, ભૂલવાનું તો મારું કામ, ભૂલકણી રે ભૂલકણી.
અરે જાતો કોક મહેમાન આયા.
બહાર તો મહેમાન આયા.
તો એમ કે ચપ્પલ બહાર કાઢે ને અંદર વી આવે.
ચપ્પલ અંદર કાઢો ને બહાર બેસો.
અરે મહેમાન કેમ નો આયા?
તમે એમ ન કીધું ચંપલ અંદર કાઢો ને બહાર બેસો.
મેં તો એમ કીધું કે ચપ્પલ બહાર કાઢે ને અંદર વી આવે.
ભૂલી ગઈ, ભૂલી ગઈ, ભૂલી ગઈ. ચંપલ બહાર કાઢો ને અંદર બેસો.
આવો, સારી રીતે
ભૂકી ખૂટી ગઈ,
લે
ખાંડ ખૂટી ગઈ,
બજાર લે
ગેસનો બાટલો
ભલે. કેવો ચા કેનો બનાવ્યો?
ખાંડનો
કઈ ખાંડ?
ઓલા ઢોર ના નાખી ભૂકી. હા, ઓલા લુગડા ધોવા.
હાલો આપણે બજારે ઘીના પોતા કરી નાખજે અને ઘીના લાડવા કરી નાખજે અને ગાયને છાશ દઈ દેજે અને બિલાડીને દૂધ દઈ દેજે.
શું કીધું તું? હા, ઘીના પોતા કરવાનું કીધું. પાણી લાગુ. ગાયને દૂધ પાઈ દો.
લાડવા લેતો. એક કેવા લાડવા બનાવ્યા?
પાણી
પાણીના લાડવા હોય.
તમે નતું કીધું પાણીના લાડવા બનાવી નાખજો?
અને ગાયને સારો દઈ દીધો.
હા,
શું દીધું?
ગાયને દૂધ પાઈ દીધું ને બિલાડીને ઘાસ દઈ દીધું. ભૂલખણી રે ભૂલખણી, મારું ગામ ભૂલખણી, ભૂલવાનું તો મારું.
એવો વારો આવશે હો, જોજો ન થાય તો. અને કદાચ આવી જાય તો મને યાદ કરજો, જીવતો હોય મરી ગયો હોય, બરોબર થાય છે હો આવું, સાચું હું કહું. આમાં આમાં ધોરણમાં નંબર કોનો આવે વધારે? છઠ્ઠા સાતમા કોનો નંબર આવે? પહેલો નંબર કોનો આવે?
હું જાનકીબેનને વિનંતી કરું કે પોતાનું લોકગીત રજૂ કરે. જાનકીબેન.
આ બાજુ જાનકીબેન.
છોકરાને ક્યાં આવતું જ નથી, ક્યારેક વારો લેજો કે છે.
રાષ્ટ્રની જય ચેતનાનું ગાન વંદે માતરમ, રાષ્ટ્રભક્તિ પ્રેરણાનું ગાન વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. વંશીના વહેતા સ્વરોનો પ્રાણ વંદે માતરમ, ચલ્લરી જનકાર જનકે નાદ વંદે માતરમ, શંખનો સંઘોષ ચૌદિન નાદ વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. સૃષ્ટિના બીજ મંત્રનો છે મર્મ વંદે માતરમ, રામના વનવાસ કેરું કાવ્ય વંદે માતરમ, દિવ્ય ગીતા જ્ઞાનનો આધાર વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. દિવ્ય જોહર જ્વાલનું છે તેજ વંદે માતરમ, વીરોના બલિદાનનો સિન્નાદ વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
નામ તેરા ક્યા હે? કિશન કનૈયા બતાય ગયો રે પેલો છોરો ગોવાળિયો. કિશન કનૈયા બતાય ગયો રે પેલો છોરો ગોવાળિયો. मैंने उसे पूछा कि गाँव तेरा क्या है? मैंने उसे पूछा कि गाँव तेरा क्या है? ગોકુલ મથુરા બતાય ગયો રે પેલો છોરો ગોવાળિયો. ગોકુળ મથુરા બતાય ગયો રે પેલો છોરો ગોવાળિયો. मैंने उसे पूछा कि काम तेरा क्या है? मैंने उसे पूछा कि काम तेरा क्या है? गैया બતાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો. ગૈયા ચરાના બતાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો. मैंने उसे पूछा कि माँ बाप तेरे कौन है? मैंने उसे पूछा कि माँ बाप तेरे कौन है? देवकी वासुदेव बताई गयो रे पेलो छोरो गोवाळियो। देवकी वासुदेव बताई गयो रे पेलो छोरो गोवाळियो। मैंने उसे पूछा कि प्यारी तेरी कौन है? मैंने उससे पूछा कि प्यारी तेरी कौन है? राधा रानी जी बताई गयो रे पेलो छोरो गोवाळियो। राधा रानी जी बताई गयो रे पेलो छोरो गोवाळियो। ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો. ચોરી ચોરી માખણ ખાઈ ગયો રે પેલો છોરો ગોવાળિયો.
करम फूट गया मम्मी जी।
मैं अंग्रेजी पढ़ी लिखी, मैं करम फूट गया मम्मी जी।
सास कहे तू झाड़ू लगा, मैं झाड़ू लगाने बैठ गई।
सास कहे तू झाड़ू लगा, मैं झाड़ू लगाने बैठ गई।
उल्टा झाड़ू लगा दिया तो कचरा रह गया मम्मी जी।
उल्टा झाड़ू लगा दिया तो कचरा रह गया मम्मी जी।
मैं अंग्रेजी पढ़ी लिखी, मेरा करम फूट गया मम्मी जी।
मैं अंग्रेजी पढ़ी लिखी, मेरा करम फूट गया मम्मी जी।
सास कहे तू चूल्हा फूक, मैं चूल्हा फूकने बैठ गई।
सास कहे तू चूल्हा फूक, मैं चूल्हा फूकने बैठ गई।
दो हजार की साड़ी थी, मेरा पल्लू जल गया मम्मी जी।
दो हजार की साड़ी थी, मेरा पल्लू जल गया मम्मी जी।
मैं अंग्रेजी पढ़ी लिखी, मेरा करम फूट गया मम्मी जी।
मैं अंग्रेजी पढ़ी लिखी, मेरा करम फूट गया मम्मी जी।
सास कहे तू पानी भर, मैं पानी भरने चली पड़ी।
सास कहे तू पानी भर, मैं पानी भरने चल पड़ी।
डिस्को सैंडल पहने थे, मेरा पैर फिसल गया मम्मी जी।
डिस्को सैंडल पहने थे, मेरा पैर फिसल गया मम्मी जी।
मैं अंग्रेजी पढ़ी लिखी, मेरा करम फूट गया मम्मी जी।
मैं अंग्रेजी पढ़ी लिखी, मेरा करम फूट गया मम्मी जी।
सास कहे तू पैर दबा, मैं पैर दबाने बैठ गई।
सास कहे तू पैर दबाने पैर दबाने बैठ गई।
पैर के बदले गला दबा दिया, सासू मर गई मम्मी जी।
पैर के बदले गला दबा दिया, सासू मर गए मम्मी जी।
मैं अंग्रेजी पढ़ी लिखी, मेरा करम फूट गया मम्मी जी।
मैं अंग्रेजी पढ़ी लिखी, मेरा करम फूट गया मम्मी जी।